અરે બધું થાય ભાઈ, અત્યારે હું ઉભા કરી દઈ. આ તો તમારું થોડુંક માન સન્માન છે અમારા ભાઈ. આવ્યો ને ક્યાંક ને ક્યાંક વેકરા નતા આવ્યો ને. હાલો હાલો મિત્રો, એનો ઉપયોગ જ કરવાનો છે આપણે કોન્ટેન્ટ માટે, બીજું નહીં. આપણે ભાણવડ બસ સ્ટેન્ડ આવ્યા છીએ. શું કરવા? હા, સોરી, આ કાયમ હું બસ સ્ટેન્ડ જ જતા ને એટલે બસ સ્ટેન્ડમાં રેલવે સ્ટેશન જો. તો જય દશરામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. અને ભાઈ અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તો ચાલુ વરસાદે પણ આપણે તો ભણવા તો જવાનું છે. એવા જ બહુ જાજા છે નહીં, તો હાલો નીકળીએ આપણે કોલેજે જવા માટે અને મળીએ ત્યાં જઈને વરસાદના. તો ફાઇનલ મિત્રો પૂગી ગયા છીએ જામજોધપુર, સોરી ભાણવડ બસ સ્ટેન્ડે. અને હવે બસ આવે તો બસની રાહ જોઈએ, બસ આવે એટલે નીકળીએ અને મળીએ બસમાં. ફાઇનલી મિત્રો બસમાં આવી ગયા છીએ. આવી ગયા છે. અરે બધું થાય ભાઈ, અત્યારે હું ઉભા કરી દઈ. આ તો તમારું થોડુંક માન સન્માન છે અમારા ભાઈ. ભાઈ હા ભાઈ, એમાં જ આવી ગયા. હા, એમાં જ આવી ગયા. આપણો બ્લોગ ચાલુ છે આમ જો કરતો ભાઈ થઈ લ્યો. મજામાં? તો વાંધો નહીં. હું ભાઈ બંને ખબર નથી કે મૂકો કે નથી મૂકો, જોઈ લે આપણે ગોતી દઈએ, આપણે ગોતી દઈએ ને. સારું હાલો મળીએ આગળ જઈને. ટિકિટ બિકિટ ખપી લીધી છે. બાજુમાં ભાઈ આવ્યો. મિત્રો નીંદર આવતી હતી, હું જ્યાંક લોગ ઉતાર લઈને જામજોધપુર બસ સ્ટેન્ડ પૂગી ગયા છે. ટ્રાફિક હતી એમ થાય પેલા જેવી નહીં પણ હતી થોડીક. તો હવે કોલેજે જવાનું છે, જાઉં કે ઉતરી જાઉં? તો વાંધો નહીં. ઉતરતા નથી હો, જાય છે કઈ મરી ગયો ને કે ભાઈ. ચલો જઈએ અને મળીએ. મિત્રો કોલેજે આવી ગયા છે અહીંયા. આ જોવો પબ્લિક, આ તારા ભાઈબંધ. હાલો જઈએ. ફાઇનલી ગાઈસ આપણે કોલેજમાં ક્લાસમાં આવી ગયા છે અહીંયા. જો આ એડિટિંગ ચાલુ છે, જો યુટ્યુબર, મોટા યુટ્યુબરનું શીખવાડશું એડિટિંગ. હા ભાઈ, એડિટિંગ શીખવાડજો.
કાંઈ વાંધો નહીં, અમે ના જ ના હોય.
ખરેખર એડિટિંગ ચાલુ છે. જો આ ભાઈ ઓલા ના હોય ક્લાસના ટોપર રામ, મજામાં?
રામ રામ, મોજ મોજ.
ઓછું ભણી ગયો.
તો બીજા રામ રામ ભાઈઓ, જય શ્રી રામ. આ ઓલા ગિરનાર વાળા ગિરનારી બાપુ. હાલો લેખતે ભલે જાય. મિત્રો, અમારે કોણ ભટકી ગયું ખબર? અમારા ભાઈ પણ એવા ધર્મેન્દ્ર, ધર્મેન્દ્ર નામ ધાર્મિક, આ ધાર્મિક, એ બધું એક જ છે.
હા, એ જોયું ભાઈ.
ધમો ધમો કરે બધા. હું ભાઈ તું શું આવ્યો?
હું રિઝલ્ટ લેવા આવ્યો હતો.
હા, કાગળિયા લેવા આવ્યા હતા એમ કે રિઝલ્ટ પરિણામ.
કાગળિયા
ભાઈ છે ને જરાક ઊંચા માણસો છે એટલે અમારે હું જરાક જો તમે ફોન ના સામું નજર કરો એટલે ખબર પડી જાય ઊંચા હું છે.
તો ભાઈ, ભાઈ તમારે કરતા મોંઘો નતો.
ના ના ભાઈ, અમારે સસ્તો છે
અમારે ભાઈ ચૌદ નો જ આવે, તમારે વીસ નો આવ્યું.
એવું હે. ભાઈડા એકલે રખડી આવ્યો, અમને કીધું નહીં ભાઈ,
તમને કીધું તું જ લઈ જવાનું, તમારે આવવું ના હોય તો અમે શું કરીએ?
કીધું ને.
ઈકો શીખવો.
યાર ફોર વ્હીલ શીખતો હતો ભાઈ, આપણે ઘરનું હે શીખવું તો પડે ને. હા હા જો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ અત્યારે વરસાદની તૈયારીઓ છે કે વરસાદ આવે એમ ને આપણે બસ સ્ટેન્ડ અત્યારે ટ્રાફિક છે ફૂલ. ચાલો મળીએ નિરાતે થોડીક વાર પછી. કઈશીશ ગાઈસ ને મિત્રો કહેવાના ને. તો ભાઈ આપણો ભાઈ આવી ગયો, ઓળખતા જશો તમે, મયુરભાઈ કરેલા ચાલે ને, ફેમસ માણા
ક્યાં
ક્યાંક આવ્યો ને, ક્યાંક ને નહીં ક્યાંય વેકરા ના તો આવ્યો ને ફેમસ માણસ.
ક્યાં અહીંયા નથી. ઈ આ
તો મિત્રો એ ભાઈ બોલો એકલો કેમ આવ્યો હાય છે એ બધું લાઈફ પછી
પેલા બધા બેઠા જ હું અહીંયા
ક્યાં તારા પેલા ઓલા ભેરો વિસલો અને ભૌતિક
ખબર નહીં.
અમાર ભેગા તમને ખબર કેમ નથી આવ્યા આ બધા. આ જો બસ સ્ટેન્ડ ભર પર છે પણ તારા ભાઈબંધ નથી
હા, ઓ બસ સ્ટેન્ડ પર ના જ આવે.
કેમ હાલે તને એકલો મૂકી દીધો.
ઓલ રહી જાય તો બાપાને જવાબ દો.
બાપા જો
કાગરિયા જેવા રહ્યા ને પાછા.
ગારા લેવા
હા,
કઈ વાંધો નહીં, હૈલા રાખ. નીકળો હવે અહીંયા શું કામ છે
હાલો મૂકી જાય, તમારે જાવું હોય તો હાલો.
બીજા જોઈ અમને નહીં, તમે આ તો અમારું જ છે, ખાતે કરો બે હોવાનો ધંધો કરો, લોન લીધો વેચાઈ જાય સીધા
અમારે તો આ ધંધો જ છે બે હા, ના ના, લોન એ કઈ નથી લીધી.
તો વગર લોહીની છે લેવી જો તો લઈ લીધી તો એ કામ ખબર તમને, જો કોકનું બેગ ખોલી
તો કોઈ દી નથી લીધી ને લેવાની નથી. હા, ઘરના આવા ને આવા જ કરે.
મારું નથી તારું છે કોકનું હવે હાયલા રાખે. ઓ ભાઈ ગરમી થાય છે, પંખો ચાલુ છે, વરસાદ આવી વરસાદ આવી એટલે
હાલો એસી
એસી મગવે ભાઈ. હાલો મગે છે ક્યાં એસી મગે?
આવે મારે.
હાલો હાલો મિત્રો, ભાઈનો ઉપયોગ જ કરવાનો છે આપણે કોન્ટેન્ટ માટે, બીજું નહીં.
લેવાનું થઈ હવે તો હું બંધ કરી દઉં બ્લોગ.
કરી જ દે તું તારે.
હવે
સમજુ છું. હું હે હું છે તારે કોન્ટેન્ટ ડિલીટ કરી નાખજો.
શું છે ભાઈ, કામ લેવાઈ જાય, વાર
યુટ્યુબ માં કરી ફોન આગળ મારે.
વાર નહીં લાગે અમે કામ લેવાતા. જોયું તું ને ઓલું ગો એટલા લઈને લેતા આવી ગયો, જોયું તો ઓલો?
હા, એ તો જોયું તો અમે તમને એમ જ કહી લેતા જઈજો, અહીંયા જ બેઠા હોય આ જ બેન્ચીસ.
તો પછી સપોર્ટ લે કઈ રાઈડ નાખી જાય, આગલી બીજી સિવાય બધા આવી જાય.
હું ખાલી ઉપર થાય તો અડધા ફેરા થઈ ગયા કર, બાકી તો ઉપર થવાનું
થાય ને ટ્રાય કરાય તો થઈ જાય. હા, ટ્રાય કર તો પછી તો ઓલા પૂગે તો તારું કામ લેવાઈ ગયું, ઓલા ગેટ નો તને મારવા માંડ્યો.
તો તમારામાં હે કામ છે. આ ગધાડીના આમાં બે હાથ આવી જાય મારા બે.
અરે અમે અહીંયા હાથે નથી ઉપડતો એ બે હાથ નહીં એ તો મી પછી એવી રીતના તો કોને હવે હેને નિરાતે થોડીક વાર પછી મળીએ.
હા, ઉપડી ગયો. હા, હાલ તો રાખ.
બેઠા બસની રાહ જોઈને, બસ આવે એટલે જાય. એકચ્યુઅલી ભણેશ્રી લોકો આવી ગયા છે યાર. યા જો ઓલો ભાઈ રીલ જોવે, આ ભણેશ્રી છે અને એક બાજુ બતાવું આ ભાઈ હવે એને હરમ આવે. જો મસ્તી ને જો વાર ક્યાં કઈ ભાઈ કે હા શું કામ મસ્તી એમને આમાં બોલ મસ્તી મસ્તી નું ભાણું પૈસા વાળી પાર્ટી બોલો, પૈસા બોલે મેરી જાન.
એમાં ના બોલવાનું હોય. હા,
અમિતાભ ગામમાં ત્રીસ રૂપિયા.
બધે તમારું બાપ.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને હવે હજી પૂગ્યા છે, જમવાનું પણ બાકી બે વાગી ગયા છે. તો ચાલો જમી લઈએ અને આપણે બસ સ્ટેન્ડથી પછી વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે ઓલો ભાઈબંધ પણ વયો ગયો હતો ને પછી મેં પણ બસમાં ચડીને સૂઈ ગયો હતો. ભાઈબંધને કંઈક જામજોધપુરમાં કંઈક લેવાનું હતું ને એટલે એ વયો ગયો હતો, એટલે પછી આપણે પછી વિડીયો નહોતો ઉતાર્યો. તો હાલો જમી લઈએ અને પછી લગભગ બપોર પછી આજે પણ હજી દવા છાંટવા જવાનું થશે, વરસાદ નહીં હોય તો દવા છાંટવાની છે. તો મળીએ પછી નિરાતે. તો આપણે વાડીએ પૂગી ગયા છે અહીંયા. અને ભાઈ મને હમણાં યાદ આવ્યું કે આપણે ત્યાં બ્લોગ ચાલુ હતો ને બ્લોગ ચાલુ કર્યો નથી. સ્પેશિયલ વાડીએ આવ્યા છીએ દવા છાંટવા માટે, તો આપણે દવા છાંટવા આવી ગયા છીએ. અને મિત્રો તમને એક વસ્તુ બતાવું, આ આપણી મરચી હતી, કેમ છે અત્યારે મરચીનો નામો નિશાન નથી, અત્યારે નીકળ્યું ખડ જ છે. તો એનું કારણ કહી દઉં કે જ્યાં મરચી અમે વાઢમાં હતા ને એમાં મરચીને નેદવાની રહી ગઈ હતી, પછી વટાણી નથી, ઓલે નેદાણી નથી મરચી, એને લીધે થઈ ગયું છે. અને પછી એને મૂકી દીધી, કેમ કે આમાં કંઈ વરે એમ હતું નહીં, ખોટા મૂળ ચડાવવાની એવું બધું હતું. એટલે પછી હા અમે કંઈ હવે જે થાય એમને એમ રહેવા દઈ, વીણી ઉતરીએ તો ઉતાર લઈ હું, પછી રહી ગયા. જો મરચાં કેવા લાલ છે, બાકી ક્યાં છે. તો બાકી તો આ દવા છાંટવાનું હાલે છે, છાંટવા માંડી એકાદ બુક થાય છાંટી લીધું, પછી યાદ આવ્યું ભાઈ બ્લોગ ચાલુ છે. ચાલો ધંધે વરગીએ. મિત્રો આને કહેવાય કૂવો, તમે તો કોઈ દી જોયો નહીં હોય.
એમ કહેવાય નહીં, કઈ નહીં. મિત્રો, બે પંપ ચાલુ કરી દીધા છે દવા છાંટવાનું. કાલે છાંટતા હતા, આજે છાંટવાની અને હજી કાલે પણ છાંટવી જોઈએ. હવે નવી વરાપ બેગ દઈએ તો થઈ જાય કામ દવા છાંટવાનું. અને આપણે હું કહેતો નવા વિડીયાનું ઈ આવશે, કેમ કે અત્યારે બધા છે ને વરાપ આવી ને એમાં હે, એટલે એમાં થોડીક વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા. તો એવું છે, આમ થઈ ના કરાય. જો આપણે દવા છે ને, જે ઓલું ખડ ને મગ ને એ ઉગે ને એની સેટ આ દવા છે. દવા છાંટવાની શું નામ છે? અલ્ટ્રાજેપ. અલ્ટ્રાજેપ તો એ છાંટી હઈ તો છાંટવા માંડીએ, ધંધીનો કરાય, ધંધીનો કરીને. તો મિત્રો, આપણા લાસ્ટ પંપ હતો એટલે છેલ્લો પંપ હતો. જો પપ્પા જે છેલ્લો પંપ છાંટે છે, આપણે છાંટીને નીકળી ગયા છે. તો ચલો જઈએ કન્ટિન્યુ. હવે તમને ખબર છે, હવે અત્યારનું રૂટિન ઘરે જઈને ઘરે જઈને નાહી ધોઈ ખાઈ પીને પછી સુઈ જાય, સવારે વળી કોલેજે જઈને એવું છે. તો ચલો ચલો જલ્દી મળીએ. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે પૂગી ગયા, નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છીએ અને જમી પણ લીધું છે. એકાદી રીલ બિલ પણ શૂટ કરી લીધી છે. આવી જશે બે દીમાં, થોડા બે ત્રણ દિવસમાં. એ આપણે જોઈને ઓલી શાયરીઓ મૂકીને કોની છે મારે એવી રીતના. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભાણવડ બસ સ્ટેન્ડે આવ્યા છીએ. શું કરવા? હા, સોરી, આ કાયમ હું બસ સ્ટેન્ડે જ જતા ને એટલે બસ સ્ટેન્ડમાં રેલવે સ્ટેશને જો, કેમ કે ભાઈને મૂકવા જવાને બહાર જવાનું હોય એટલે એ મને કે મૂકી જવાનું, હાલો મૂકી જઈએ, ના થોડી પડાય. તો આવ્યા છે અહીંયા, ટ્રેન આવે એટલે જાય છે, પછી આપણે આપણે ઠેકાણે જઈશું. તો થોડીક વાર પછી મળીએ. તો હવે આપણે બ્લોગ પણ અહીંયા પૂરો કરીએ. તો દરરોજની જેમ તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં. અને બાકી તો whatever you want to man, don't trouble your mother, father and Bharat માતા કી જય.